બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વ સાંભળી રહ્યા છો વૈરાટ પર્વમાં સંપૂર્ણ મહાભારતની કથામાં વૈરાટ પર્વમાં આજે સાંભળશો બાવીસમો કડવો. એકવીસમાં કડવામાં શ્રવણ કર્યું કે ભીમ કહે છે કે ભીમસેન ભીમસેન કોને કહે છે, ભીમ તારો બાપ ક્યાં છે? એવું સાંભળીને જયદ્રથ બોલ્યો છે કે બધા યોદ્ધાઓ યુદ્ધ ધારો, એને રાંધણું રાંધવાનું ભૂલાવો અને મન મૂકીને મારો. બધા યોદ્ધાઓ કોપ્યા છે ત્યાં સુધી સાંભળ્યો ને હવે સાંભળો બાવીસમો કડવો. વૈષમ પાયે એણી પેર બોલ્યા ને સુણ જન્મે જય રાય બળવંત બાઝેજી. વિસ્તારી તુજને સંભળાવું યુદ્ધ તણો મહિમાય બળવંત બાઝેજી. જયદ્રથ ભગદત્ત ને ભૂરી શ્રવા ચોથો સુસર માય બળવંત બાઝેજી. છ ક્ષોણી સેના કરતી અન્યાય ભીમને મારવા ધાય બળવંત બાઝેજી. રાતા તાતા મદ માતાને મુખથી કરે પોકાર બળવંત બાઝેજી. ગુપ્તી ગેડીને ગદા લઈને ભીમને દેવા માંડ્યો છે માર બળવંત બાઝેજી. ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ જન્મે છે રાજા, બળવંતા બાજે છે, યુદ્ધનો મહિમા સંભળાવું સાંભળ. જયદ્રથ ભગદત્ત ભૂરિશ્રવા અને ચોથો સુશર્મા છ ક્ષોણી સેના અન્યાય કરે છે અને ભીમને મારવા માટે ધાય છે. કોરે મોરે ચોફેર થઈ ગઈ છે. રાતા તાતા મદમાતા મુખથી પોકાર કરે છે. ગુપ્તી ગેડી ગદા લઈને માર દેવા માંડ્યો છે. છૂટા ગોફણ ગોળા મારે ને ભીમનો મત ચુકાવે બળવંત બાઝેજી. આડો ને અવળો ભીમ ખસે છે, હથિયારને ચુકાવે બળવંત બાઝેજી. કડસેથી જાળવે અંગ પોતાનું ને જુલમ ઝઘડો જાગ્યો બળવંત બાઝેજી. એવામાં ભગદત્તે બાણ મારીને ભીમનો કડસો ભાગ્યો બળવંત બાઝેજી.
આયુધ વિના ભીમ ગભરાયો ને માર પડ્યો એને માઠો બળવંત બાઝેજી. ઊભા રહેવાની એ હિંમત હાર્યો ને જીવ લઈને નાઠો બળવંત બાઝેજી. ગોફણને ગોળા છૂટા મારે છે ભીમ. ભીમનો એ નિશાન ચુકાવ મુકાવે છે. ભીમ આમને આમ આડો અવળો થઈને હથિયારને ભીમ ચુકાવે છે, કડછેથી પોતાનું અંગ જાળવે છે. ખૂબ જુલુમ ઝઘડો થયો. એવામાં ભગદત્તે બાણ મારીને ભીમનો કડછો ભાંગી નાખ્યો. આયુધ વિના ભીમ ગભરાઈ ગયો, ખૂબ એને માઠો માર પડ્યો, ઊભા રહેવાની હિંમત હારી ગયો ભીમને. ત્યાંથી જીવ લઈને મુઠ્ઠીઓ વાળીને ભીમ નાઠો છે. એટલે સૌ યોદ્ધા પૂંઠે પડ્યા ને ભીમે કર્યો વિચાર બળવંત બાઝેજી. હું એકલો ને આ તો અનેક છે, વળી નથી હથિયાર બળવંત બાઝેજી. અંતરયામી ગરુડા ગામી આયુધ દો તો માનું પાડ બળવંત બાઝેજી. એવામાં ભીમે નજરે દીઠા આમલીના બે ઝાડ બળવંત બાઝેજી. એટલે બધા યોદ્ધાઓ એની પાછળ પડ્યા. ભીમે વિચાર કર્યો કે હું એકલો ના તો અનેક છે ને વળી મારી જોડે હથિયાર નથી. અંતર્યામી ગરુડા ગામી, હે દ્વારિકાવાળા મારા ઠાકોરજી, મારા શામળા, આયુધ દો તો તમારો ખૂબ ઉપકાર માનું, પાડ માનું મારા ભગવાન. પ્રભુને ભજ્યા યાદ કર્યા છે. એવામાં ભીમે નજરે બે આંબલીના ઝાડ જોયા છે. તેને જઈને બાથ ભીડાવી પરાક્રમ મોટા મોંડ્યા બળવંત બાઝેજી. જોર કરીને હચહચાવીને સમૂળા તોણીને કાઢ્યા બળવંત બાઝેજી.
બે ઝાડ મોટા મોટા છે અને બાથ માંડી બળ કરીને જોર કરીને હચમચાવીને સમૂળા તાણીને કાઢ્યા છે. પછી બે ભુજમાં જુજવા ઝાલ્યા ને મેઘના બે ગડ ગળિયો બળવંત બાજેજી. હડુડુડું લઈને હોક મારીને સૈન્યમાં કૂદી પડ્યો બળવંત બાજેજી. દેતો સપાટા ઝાડના ઝપાટા ને નામ રૂડે કે ભૂંડે બળવંત બાજેજી. નીચું જોઈને નેત્ર મીચીને ઝાડે ઝાડે ઝૂડે બળવંત બાજેજી. કોઈને દે કોહણીને કોઈને દે ઢીંચણ, પાટુથી કાઢે પ્રાણ બળવંત બાજેજી. હડુડુડુડું લઈને હાકલ મારી અને સૈન્યમાં કૂદી પડ્યો ભીમ. સપાટા મારતો ઝાડના ઝપાટા કે હવે નામ રે કે જાય. નીચું જોઈને આંખો મીચીને ઝાડે ને ઝાડે જોડવા માંડ્યો. કોઈને કોણીને કોઈને ઢૂંચણ ને કોઈને ગળદો ને કોઈને પાટુથી પ્રાણ કાઢતો કાઢતો જ્યાં ભીમસેનનું ઝાડ પડે ત્યાં બસો ને ચારસો નો ઘાણ થાય. જ્યાં ભીમસેનનું ઝાડ પડે ત્યાં બસો ચારસો નો ઘાણ બળવંત બાજેજી. એક ઘડીમાં ચૌદસો ને માર્યા ને હાથ દેખાડ્યા માઠા બળવંત બાજેજી. ત્રાસ પામીને શીશ નામીને સૈન્યના યોદ્ધા નાઠા બળવંત બાજેજી. એટલે નાઠા મારથી ચારે નયમ સર્વ ગયા નાસી બળવંત બાજેજી. શ્વાસ ભર્યા ગયા ઉત્તર દિશાએ રાયકને મુખ વિકાસીને બળવંત બાજેજી.
એવે વૈરાટને ભીમે ઉતાર્યો ને બાંધેલો રથથી ધરણ બળવંત બાઝેજી. હસ્ત છોડ્યા તવ વૈરાટ રાજા ભીમને લાગ્યો ચરણ બળવંત બાઝેજી. જ્યાં ભીમનું ઝાડ પડે ત્યાં બસો ચારસો નો ઘાણ થાય ને એક ઘડીમાં ચૌદસો ને મારી નાખ્યા. ખૂબ માઠા હાથ દેખાડ્યા. ત્રાસ પામીને શીશ નમાવીને સૈન્યના યોદ્ધાઓ નાઠા. ચારથી પેલાય મારથી બરાબર ચારે નાઠા છે, બધાય નાસી ગયા. શ્વાસ ભરેલા ઉત્તર દિશામાં જ્યાં દુર્યોધન ઊભો છે ત્યાં ગયા છે મુખ મોઢો ઉતારીને. આ બાજુ વૈરાટ રાજાને ભીમે નીચો ઉતાર્યો, રથથી નીચે ઉતારીને હાથી એના હાથ છોડ્યા. ત્યારે વૈરાટ રાજા ભીમને પગે લાગ્યો. ભીમસેનને ચરણે નમ્યો ને આવ્યા ધર્મરાય. વદે વલ્લભ તે સમયે રાણી આવી ત્યાં. આગળની કથા ત્રેવીસમાં કડવામાં આપ શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.